જૂનાગઢ જિલ્લાના વંથલીના ઝાંપોદડ ગામે આજે મોબાઈલ ટાવરની કામગીરીને લઈને વિવાદ સર્જાયો હતો. જૂના ગામતળમાં આશરે એકસો પચાસ રહેણાંક મકાનો આવેલા હોય તેવી જગ્યાની વચ્ચે ગ્રામ પંચાયત દ્વારા ખાનગી જગ્યામાં ટાવર ઊભો કરવાની મંજૂરી આપી દેતા સ્થાનિકોમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો હતો. ત્યારે આજરોજ મોબાઈલ ટાવરની કામગીરી શરૂ કરવામાં આવતા સ્થાનિક મહિલાઓ સહિત નગરજનોએ વિવાદવાળી જગ્યા પર જઈને ભારે રોષ વ્યક્ત કરી કામગીરી અટકાવવામાં આવી હતી. વધુમાં સ્થાનિક લોકોએ જણાવ્યું હતું કે વહીવટી તંત્રને પણ અનેક વખત રજૂઆત કરવામાં આવી છે, પરંતુ તંત્ર દ્વારા પણ કોઈ પ્રકારની કાર્યવાહી કરવામાં આવેલ નથી. આવનાર દિવસમાં આ જગ્યા પર ટાવર ઊભો કરવામાં આવશે તો મહિલાઓ દ્વારા ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
ઝાંપોદડ, મારું નામ અસ્મિતાબેન અમિતભાઈ જાવિયા ને આ ટાવર ઊભું થાય ત્યાં અમારી મંજૂરી નથી. આરોગ્ય ખાતાએ આ નુકસાનીકારક હોવાથી અમે ગામજનોએ સહમત નથી. છતાંય અમારે બળજબરીથી થાય છે, તો અમારે આ ટાવરનો નિર્ણય ના આવે ત્યાં સુધી અમે આંદોલન ઉપર રહેશું.
ગામ ઝાંપોદડ. મારું નામ રેખાબેન રાજેશભાઈ દલસાણીયા છે. જ્યાં ટાવર ઊભું કરવાનું છે ત્યાં બાજુમાં જ રહીએ છીએ. આ ટાવરનો અમારો વિરોધ છે અને આ ટાવર નુકસાનકારક છે. અમારા ગામજનોને બધાની સહમતિ નથી અને આ ટાવર હાનિકારક છે. જ્યાં બીજે ગમે ત્યાં થાય એવી અમારી અપીલ છે.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત પંદર વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને સો ટકા પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત ત્રણ માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે.
સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે સાત હજાર ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.